ઝાલોદ કસ્બા વિસ્તારના હુસૈની ચોક ખાતે દાહોદ એસ.ઓ.જી અને એલ.સી.બી પોલિસના ધામા. ગૌમાંસ હોવાની શંકાને આધારે મકાન પર છાપો. અંદાજિત સિત્તેરથી એંસી કિલો માંસ હોવાની શંકા. ત્રણ વ્યક્તિની શંકા હેઠળ પોલીસ તપાસ માટે અટક કરાઈ. એક જીવિત ગૌવંશને કબજે લેવામાં આવ્યો. હાલ તપાસ કર્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Karjan sandesh news, Jhalod.